ગઈ રાત્રે ત્રેવીસ જુલાઈ પોલીસને ને એક હકીકત મળી કે ગામે ઉમરી એક વ્યક્તિ એક મર્ડર થયું છે અને હત્યા કરવામાં આવી છે એ લગભગ રાતનો બે અઢી વાગ્યાનો બનાવ છે તરત જ એનથી લોકલ પોલીસ અને પીઆઈ શિહોર ત્યાં ભોકી ગયા હતા જગ્યાને કોર્ડન ઓફ કરવામાં આવ્યો હતો અને પૂછપરછ કરતા ત્યાં એક નજર જોનાર સાહેબ ઓલરેડી ઉભો હતો એ નજર જોનાર સાહેબનો એવું કહેવાનું હતું કે હું તથા મરંજનાર જેનું નામ કિશનસિંહ જૂની અદાવત હતી આરોપી સાથે એક બે ત્રણ દિવસ સામાન્ય બોલાચાલી થઈ હતી અને અદાવત રાખીને જયારે ઘરે જતા હતા ફરિયાદી ત્યારે ફરિયાદી અને મરજના બંને જણા ઉપર હતા પણ એ રાતનો સમય હતો અને વરસાદી સમય હોવાના કારણે કિચડ હતું આના કારણે મરંજના સાહેબ ઉતરી ગયો હતો અને જે ફરિયાદી છે બાઇક લઈને આગળ જતો હતો તે જૂની અદાવતના કારણે એ જે આરોપી છે એમનું નામ છે રોહિત સિંહ નંદુબા વાઘેલા રહે ઉમરી નાની પાટી એ ઇકો ગાડી લઈને પોતાને પાછળ તેમના ઉપર એમના વાડો ઉપર ચડાવી દીધી અને એમના આ ઇમ્પેક્ટ તેમની તે પર ઉપર જ મોત થઈ ગઈ હતી હવે જ્યારે એ જે બનાવની જાણ થઈ ત્યારે પોલીસ તરત જ જગ્યા ઉપર પહોંચી ગઈ સવારે અમે બીએનએસ કલમ

અત્યાર સુધી અમે ફરિયાદમાં એક જ નામ નજરેજોના સાહેબ છે એક જ નામ આપ્યું છે પણ બીજું કઈક નામ એમાં ઉજાગર થવાનું છે એ તપાસનો વિષય છે એ જ્યારે એ અત્યારે તપાસ નો વિષય છે પણ અત્યારે પ્રથમ દૃષ્ટિએ એવું જણાવવામાં આવે છે કે વાહન એનો પોતાનો જે આરોપી છે કંડક્ટર તરીકે કામ કરતો તેમનું જ વાહન છે અત્યારે એવું પ્રથમ દૃષ્ટિએ જાણવા મળ્યું છે પણ એ અત્યારે તપાસ નો વિષય છે કે એનો મુખ્ય માલિક કોણ છે